નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. Gujarat નું અદદ 4,08,053 કરોડનું બજેટ. દરિયાકાંઠાના વિકાસ માટે 6,600 કરોડ અને ટેક્સટાઇલ વિકાસ માટે 2,755 કરોડની ફાળવણી. જીડીપીના 3% સુધીનું બોરોઈંગ કરી શકાય, પરંતુ સરકારે માત્ર 2% જ બોરોઈંગ કર્યું હોવાની બાબત Gujarat ની આર્થિક સંગીનતાનો અંદાજ આપે છે. ગલગોટિયાઝ યુનિવર્સિટીના ગોટાળા, ચીનનો રોબોટ પોતાનો ગણાવ્યો, એઆઈ સમિટમાંથી બહાર. આંતરરાષ્ટ્રીય એઆઈ સમિટમાં છબરડા, ચીની Media માં ભારે ફજેતી થઈ. ગૂગલ ડીપમાઇન્ડના સીઈઓ ડેમિસ હસાબીઝે એઆઈને બેધારી તલવાર ગણાવી. આતંકી સંગઠનો એઆઈનો દુરુપયોગ કરીને મોટી આફત નોતરી શકે તેવી ચિંતા પણ વ્યક્ત કરી છે. હાલમાં ભાજપના 103 અને કોંગ્રેસના 27 સાંસદો. 16 માર્ચે રાજ્યસભાની 37 બેઠકોની ચૂંટણી થશે. ભાજપની બેઠકો વધવાની શક્યતાઓ. મહારાષ્ટ્રની 7, તમિલનાડુની 6, પશ્ચિમ બંગાળની 5, બિહારની 5, ઓડિશાની 4, આસામની 3 બેઠકો માટે ચૂંટણી યોજાશે. 50% કંપનીઓ એઆઈથી જાતે જ એપ્લિકેશન્સ બનાવશે, આર્થર મેન્સે કહ્યું છે. મિસ્ટ્રલ એઆઈના સીઈઓનું આ મહત્વપૂર્ણ નિવેદન કહી શકાય. શિવજી કી સવારીમાં દાગીના લૂંટવા આવેલી પાલનપુરની ગેંગ, જેને પકડી પાડવામાં આવી છે. અનગઢના મંદિર પાસે રાત્રે ત્રણેય વિદ્યાર્થીની ભૂલી પડતા પોલીસ આ વિદ્યાર્થીનીઓની મદદે આવી. ખેડાની ત્રણ વિદ્યાર્થીની જે સ્કૂલમાં બંક મારવાનું તેઓને ભારે પડ્યું, તેઓ ગુમ થઈ ગઈ હતી, પરંતુ પોલીસે મદદ કરી. ગ્રાહકની બોગસ એફડી બનાવી 1.75 કરોડ સેરવી લેવાયા. અગાઉ હાઈકોર્ટે જામીન આપ્યા બાદ 30 લાખ જમા ન કરાવ્યા હતા. બિલ્ડરો પાસેથી ટીપી ઇન્ક્રીમેન્ટ ચાર્જની બાકી રકમ વસૂલવા માંગ થઈ છે. એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. સ્કૂલમાં બોમ્બ મૂકવામાં આવ્યો છે, બોમ્બથી ઉડાવી દેવામાં આવશે શાળાને તેવી ધમકી જો બોર્ડની પરીક્ષા વખતે મળે તો તાત્કાલિક ધોરણે તો સ્કૂલને ખાલી ન કરાવી શકાય. પરીક્ષા કેન્દ્રોને તાત્કાલિક ખાલી ન કરાવાય. વારંવાર મળતી ધમકીઓને પગલે Gujarat સરકારના ગૃહ, પોલીસ અને શિક્ષણ વિભાગ વચ્ચે આ મુદ્દે જ મહત્વની બેઠક મળી હતી. ટીમ ઇન્ડિયાની સતત ચોથી જીત, નેધરલેન્ડ્સને 17 રનથી હરાવ્યું. ટી20 વર્લ્ડ કપ, જેમાં અમદાવાદમાં શિવમ દુબે 50 ફટકારી. ભારતનું જાહેરાત બજાર 2 લાખ કરોડનું થશે, 9.7%ની ઝડપ. ઇમરાનની મુક્તિ માટે યુથ ફોર્સની રચના, મુનીરે 5,000 સૈનિક ઉતાર્યા. ખૈબરના અટોક બ્રિજ પર સમર્થકોએ કબજો કર્યો. છત્તીસગઢમાં 2004માં આઈપીએસ હેઠળ કેસ નોંધવામાં આવ્યો હતો, આઈપીસી હેઠળ, અને 21 વર્ષ પછી દુષ્કર્મની સજા દુષ્કર્મના પ્રયાસમાં બદલાઈ ગઈ. બ્રિટન છોડવા પર રોક, ભારત ક્યારે આવીશ કહી ન શકું, વિજય માલ્યાનું નિવેદન. દર્દીને પોતાની પસંદના ડોક્ટર કે હોસ્પિટલ પાસે સારવાર કરાવવાનો હક છે, હાઈકોર્ટે કહ્યું છે. અંબાજીની અન્ન સેવામાં અનંત અંબાણીનું 27.50 કરોડ રૂપિયાનું દાન. જય અંબે તિથિ ભોજન યોજનાનો પ્રારંભ થયો. ઈડીના હથિયારની જેમ ઉપયોગ થઈ રહ્યો છે તેવું મમતા બેનર્જીનું કહેવું છે, જ્યારે ઈડી કહે છે કે તપાસ એજન્સીને પ્રતાડિત કરવામાં આવી રહી છે.
એઆઈથી કામના કલાકો અડધા થઈ જશે અને પહેલાથી બમણું કામ કરી શકાશે. રાજ્યસભામાં 10 રાજ્યોની 37 બેઠકો પર 16મી તારીખે મતદાન થશે. ભાજપની તાકાત વધશે તેવા એંધાણ છે. એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત અમેરિકા વચ્ચે એઆઈ કનેક્ટિવિટી વધારવા માટે ગૂગલ સમુદ્રમાં કેબલ બિછાવશે. કુનો નેશનલ પાર્કમાં ચિતાના ત્રણ નવા બચ્ચાનો જન્મ થયો છે. હવે ભારતમાં ચિતાઓની કુલ સંખ્યા વધી અને 38 થઈ ગઈ છે. અમેરિકા અને યુરોપમાં હિમપ્રપાતે કહેર મચાવ્યું છે. અમેરિકામાં 10 સ્કીયર્સ ગુમ. ઇટલીમાં ડઝનબંધ પર્યટકો હિમપ્રપાતની ઝપેટમાં આવ્યા છે. ટિકટોક સ્ટન્ટ, ન્યૂયોર્કના બ્રિજ પરથી કિશોર 50 ફીટ નીચે પટકાયો. શિવરાજપુર ગામે સ્માર્ટ મીટરનો ધંધો રોજગાર બંધ રાખી અને વિરોધ કરવામાં આવ્યો. કણજરી રોડ ચોકડીથી બસ સ્ટેન્ડ સુધી દબાણો દૂર કરવામાં આવ્યા છે. એઆઈ સમિટમાં ગલગોટિયા યુનિવર્સિટીનો સ્ટોલ બંધ કરી દેવામાં આવ્યો છે. યુનિવર્સિટીએ ચીની રોબોટને પોતાનો કહી પ્રદર્શિત કરતા વિવાદ સર્જાયો હતો. ચીની રોબોટ્સે સ્ટેજ પર બતાવી અદ્ભુત કુંગફુ સ્કિલ્સ કે જે સૌ માટે આશ્ચર્ય પમાડનાર હતું. ચાઇનીઝ રોબોટ મામલે વિરોધ પક્ષે સરકારની આકરી ટીકા કરી. ઈડીએ મલયાલમ અભિનેતા જયસૂર્યા સાથે જોડાયેલી મિલકત જપ્ત કરી છે. ઓસ્ટ્રેલિયામાં શીખ યુવક પર વંશીય હુમલો કરવામાં આવ્યો. હુમલાખોરોએ તેને ભારતીય કૂતરો કહી પોતાના દેશ પરત જતો રહેવા માટે કહ્યું. હું ભારત ક્યારે આવીશ તે કહી ન શકું, માલ્યાએ બોમ્બે હાઈકોર્ટમાં આ નિવેદન આપ્યું છે. નડિયાદનો નકશો બદલવાના વાયદા પોકળ સાબિત થયા. તંબાકુમાં મોલોમસી જીવાતથી ચિંતાનો માહોલ ઊભો થયો છે. સીબીએસઈની પરીક્ષા ચાલી રહી છે. બીજા દિવસે બંને ધોરણના પસંદગી કરાયેલા વિષયની પરીક્ષા. આગામી 20 અને 21થી વિદ્યાર્થીઓની કપરી કસોટી શરૂ થશે. એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. નાગરવાડામાં જાહેર માર્ગ પર બેસીને બિંદાસથી દારૂની મહેફિલ માણતો શખ્સ. પોલીસનો જાણે કોઈ ડર જ નથી એમ જાહેરમાં રસ્તાની વચ્ચોવચ્ચ બેસી જઈને આ શખ્સ દારૂ પી રહ્યો છે. પોલીસને જોઈ યુટર્ન લઈ દારૂ ભરેલી કાર લઈને ભાગેલા બુટલેગરે ઝાડ સાથે કાર અથાડી. મધ્યપ્રદેશથી Vadodara તરફ આવી રહેલા આ કાર ચાલકે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. શહેરમાં યોજાનારી બોર્ડની પરીક્ષાને અનુલક્ષીને પોલીસ અને શિક્ષણ વિભાગ વચ્ચે બેઠક મળી. ખાસવાડી સ્મશાનમાં સ્કેનર પાવતી દ્વારા ઉઘરાણી કરતા કોન્ટ્રાક્ટરને નોટિસ પાઠવવામાં આવી. શહેરનું પ્રિયલક્ષ્મી મિલનું ગરનાળું બંધ કરી દેવાતા સ્થાનિક રહીશોને ખૂબ જ હાલાકી પડી રહી છે. રેલવે તંત્ર સામે હોબાળો વ્યક્ત કર્યો છે. વકીલોની દલીલો પૂરી થઈ, 5મી માર્ચે ચુકાદો આવશે. બરોડા ક્રિકેટ એસોસિએશનના ચાર ઉમેદવારોની યોગ્યતા અંગેનું આ પ્રકરણ. 21 વર્ષ બાદ એમએસ યુનિવર્સિટીની ક્રિકેટ ટીમે ટોપ 8માં સ્થાન મેળવ્યું છે. કડક બજાર પાસેનું સિટી બસ સ્ટેન્ડ બંધ કરાયું. બસનું પ્લેટફોર્મ અને ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં આવશે. એસએસજીની હાલની સ્થિતિથી સુપ્રિન્ટેન્ડન્ટ નારાજ થયા.
એનએબીએચની ટીમ સયાજી હોસ્પિટલમાં આવે તે પહેલા સુપ્રિન્ટેન્ડન્ટે વ્યવસ્થાની સમીક્ષા કરી. સુપ્રિન્ટેન્ડન્ટની મુલાકાત દરમિયાન ગંભીર ખામીઓ દેખાઈ. પડદા પાછળ ભ્રષ્ટાચાર ચાલતો હોવાનું તેમણે પણ સ્વીકાર્યું. એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકા કે ચીન પર નિર્ભર ન રહેવું એ જ અમારી પ્રાથમિકતા છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોનનું આ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. ટ્રમ્પ ટેરિફે અમેરિકન જનતાનું જ દેવાળું ફૂંક્યું. ટેરિફનો 90% બોજો અમેરિકનના જ માથે. 2025માં યુએસ પરિવાર પર $1000નો વધારાનો બોજો, 2026માં તે $1300 થઈ જશે. શહેર અને જિલ્લામાં ફટાકડાનો ગેરકાયદેસર ધંધો, તંત્ર નિંદ્રાધીન છે. રાજકોટ ગેમિંગ ઝોન અને ડીસા કાંડ જેવી ઘટનાની જાણે રાહ જોવાઈ રહી છે તેવું લાગી રહ્યું છે. સભામાં વિપક્ષના ભારે હંગામા વચ્ચે 7609.63 કરોડનું બજેટ મંજૂર કરાયું. સભા ચલાવવા ન દેતા કોંગ્રેસના 7 કોર્પોરેટરોને સસ્પેન્ડ કરી મેયરે સભા બરખાસ્ત કરી, જેના કારણે ઘમાસાણ મચ્યું. શહેરમાં 11 મહિનામાં પાણીના ટેન્કરો પાછળ 4.38 કરોડનો ખર્ચ કરાયો છે. સ્કૂલોમાં બોમ્બ બ્લાસ્ટના થ્રેટ ઈમેલ, Gujarat, પંજાબ, દિલ્હીની પેટર્ન એકસરખી. ત્રણેય રાજ્યોના ઈમેલમાં subject line bomb blast at 111 જે કોમન હતો. ખાલિસ્તાની આતંકીઓના નામે ધમકી અપાઈ. વેસ્ટર્ન નામથી ઈમેલ આઈડીની શરૂઆત થાય છે. ન્યુમેરિકલ નંબર 0205થી તે એન્ડ થાય છે. ઘણી બધી સરખામણી છે આ અલગ અલગ રાજ્યોમાં સ્કૂલોને ઉડાવી દેવાની જે ધમકી મળી છે તેમાં. સણના કોથળા નીચે છુપાવેલા 16 લાખના દારૂ સાથે બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. સુરતમાં ટીપુઈ દારૂ નહીં મળવાની સ્થિતિ સર્જવા વિપક્ષનો પડકાર, સરકારનું મૌન. વિધાનસભામાં અમદાવાદ સુરતમાં દારૂની રેલમછેલ મુદ્દે તડાફડી થઈ. બોગસ સહી કરી 39% હિસ્સો કરનારા વસંત ગજેરા સામે ગુનો નોંધાયો. Gujarat સરકારના વિકાસનો દર 9.2 ટકાથી ઘટી 7.4% થયો છે. Gujarat માં 187 સરકારી અધિકારી કર્મી લાંચમાં પકડાય. ગૃહ વિભાગ સૌથી ભ્રષ્ટ. સેન્સેક્સ 283 પોઈન્ટ વધ્યો. નિફ્ટી 25,800થી ઉપર બંધ થયો.